મા દીકરી હે ને ઢોર સારવા જઈએ. આજ કઈ કામ ને રસોઈમાં જાય. આજ રૂપાલ હે ને ફોરું.
સા પાણીની વાટ જોઈને બેઠા. આ બાપભાઈ કે તો સા પાણી કરો તો કામ આગળ વધીએ.
જાવું છે પાછું.
બાપભાઈ કે તો સા પાણી કરશે તો કામ આગળ વધશે, નકર બેઠા.
મમ્મી, આને શું કરે ખબર?
શું કરે?
કિશનને હે ને ગુલાબજાંબુ ગુલાબજાંબુ કરીને સાહણીમાં નાખીને ખવડાવતો હોય.
એ વાત સાચી હો. ગોવારી.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો હે ને વરસાદ ધોમ ધોકાર અંધેરો અને મેઘ ધનુષ પણ નીકળ્યું. જો આવવાય મહિનો ભાગો જટ ને હે ને ધોમ તડકાનો વરસાદ ચાલુ થઈ ગયો ને મારી મમ્મી અહીં વાહિંદા નાખે. જો વરસાદ આવવા માંડ્યો એટલી વારમાં. અટને એટલી વારમાં કઈ નહોતું હજુ 2 મિનિટ પહેલા તો જો મારી મમ્મી હે ને લાઈટ નથી દીધી, પાણીની વ્યવસ્થા કરે હવે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો તાન 8:30 વાગે ગયા, વાહિદા બધા આગળ કર્યા અને મેં હે ને ચાલુ છે એકદમ. અને હમણાં હે ને અમારે પાણી એકદમ તંગી આવે ગઈ. લાઇટ લગભગ અઠવાડિયું થઈ ગયું લાઇટ લેતી ને, એટલે વિડિયા પણ હમણાં અમારે ન આવતા, કારણ કે લાઇટ ન હોય એટલે ચાર્જિંગ હોય ન મોબાઈલમાં. અને પાણી પણ અટાણે જો કુંડામાં હે, તો હું હે ને થોડુંક ભર લે ને તો થોડું ઘણું ઘટે ન, એટલે ઢોરને તો નદી પીવરાવે એવું બધું હાલે. અને આજ અમે હે ને કામ ઉખેર્યું ચોમાસામાં લાદી પ્લાસ્ટરનું, એ જો એ બધા કરે. અને હાલો હવે હું પાણીના થોડાક ઠામ ભરલા. અને હાકીમનો વિડીયો પણ આપણે છે ને બહુ મોડો આવ્યો, કારણ કે ચાર્જિંગ નહોતું. લગભગ અઠવાડિયું થઈ ગયું ને?
હા.
અઠવાડિયું થઈ ગયું.
બધાયને રામ રામ ને સીતારામ, જય માતાજી. વરસાદ થયા રાખવાનો, માંડવીમાં કઈ કામ છે નહીં.
હા.
તો લાદીના કામ રાખવા માંડ્યા, કોઈને કરાવવું હોય તો કીજો.
ચાલુ કરી દીધું.
અમારા બાપભાઈ કારીગર આવ્યા, લાદીના પ્લાસ્ટરના કારીગર સાહેબ ઘટે નહીં, એવું કામ છે.
વાદળું કર્યું, વાદળું
કેટલા વર્ષો ત્યાં કામ કરીને તમે જ્યાં પૂછ્યો હોય એ ક્યાંથી મેળ આવે?
બાપાએ બધી શરૂઆત કરી હતી પ્લાસ્ટરની.
પ્લાસ્ટર તમે કરેલું હતું.
માતા રાણી
ઝાઝા વરા થઈ ગયા કા? ઝાઝા વરા થઈ ગયા પ્લાસ્ટરના.
માતા રાણી ને રાજદૂતમાં બેસીને પાંચ જણા હતા રાજદૂતમાં બેસીને. બાપભાઈ રાજદૂત હોય.
કોઈ નહોતો કારીગર ગામમાં કોઈ નંબરે.
હા, 60 રૂપિયા કાં પાવડા વાળા.
હા.
કિશનભાઈ.
60 રૂપિયા.
લાઇટ આવે જો આજ છે ને ચાર્જિંગમાં મૂક્યા મૂક્યા. હમણાં અઠવાડિયું થઈ ગયું અમારે લાઇટ નથી ને.
આ એ નથી.
ના રે ના, અઠવાડિયું થઈ ગયું. લાઇટ આવે પણ ઘડી સાપરી આવે ને પાછી વહી જાય. હાલો તો એ તો હે ને બધા જો કામ લાદીનું ચાલુ કરી દીધું ને અમે મા દીકરી હે ને ઢોર સારવા જઈએ. આજ કંઈ કામ ને રસોઈમાં જ આજ રૂપાલ હે ને ફોરું ફોરું બનાવવાનું છે. ફોરું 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 કઈ ભારે ભારે.
ભારી ભારી જ કહેવાય ને, તેલમાં હોય.
હા, તો બસ તો એ બનાવવાનું છે એટલે કંઈ ચિંતા છે નહીં. 11:30 11 કંઈક કર્યું રસોઈનું. ને અટાણે હે ને અમારે ભીહું સરે અને એના અમારે ફોઈ બેઠા હતી, અમે બે મા દીકરીના જઈએ ને એ જાહે ઘેર.
હાલો ને માંડવીમાં હે ને ઈરું આવી ગયું દુનિયાની. અને હું હે ને સવારે ઉતામળમાં આવતી ને તે થોડીક વાતો ઓછી થયું. એટલે અમારે હે ને હાઈતીમ આઠીમના વિડીયા, આઠીમનો તો આવ્યો જ નથી, કારણ કે લાઇટ નહોતી, ચાર્જિંગ નહોતું. અને હાઈતીમનો વિડીયો હે ને કાલે પ્રમણે દી અપલોડ થયો. એટલું હાવ લાઇટની મુસીબત હતી, હા કમી હતી.
કમી હતી,
બસ તો જયું બધી હાલે. અને એ જો લાઇટ વ્યવસ્થિત આવી ગઈ, પણ મોટરમાં તો હજી આવી જ નથી, કુંડા તો ખાલી જ છે. તો બસ આ નદી પાસે છે ને તે પાણી પીવરાવી દઈએ એમાં. જ્યાં હે રૂપારી ઝૂંપડી અને ખાટલો, અને આ હે ને બેઠા બેઠા ભીહું સારીએ, દિશાન રાજીયા ને બધા બેઠા.
હાલો ભીહું સારવા.
અને જર્યું આ ભીહું
બરેક બરેક આ રાજી બરકે બરેક.
હાલો ભીહું સારવા.
ભીહું સારવા કોણ આવે અટાણે, કોઈ નહીં હોય.
ભાદર તારા વેતા પાણી છે અહીં અમારે.
હા, ભાદર તારા વેતા પાણી, જર્યું પાણી. ફિલ્મની સ્ટોરી કે દીધી દિશા, જો દેખાય.
ભાદર તારા વેતા પાણી.
હાલો જો તો ધ્રાબો હે ને કમ્પ્લીટ થઈ ગયો. આમાં એવું લાદી હે સોટાડવાની. હું આકડી આવી ભીહું સારે ને બધા અટાણે જો પોરો ખાવા બેઠા અને બસ એ લાદી હે બાકી, એટલો માલ વધ્યો લાગે. જા હે લાદી, પણ આખી નહીં દેખાય, લુગડું આડું હે ને તે બસ આ રીતે ડિઝાઇન હે કંઈક. અને જે અમારી ઓલી વાડી હે ને ના મકાન હે ને પડે જાય છે, એટલે ના બધું એવું કંઈ કાર પડે કંઈ નક્કી ન કહેવાય, એટલે આ બધું રિપેર થાય. અને આ પણ જો સ્લેબ વાળું છે, મોટો બધો રૂમ છે ને આ એક હોલ છે, સ્લેબ બધો કમ્પ્લીટ છે ને. ઓલી વાડી છે ને મારા મામા મારા ફોઈની હે ને વા રહેતા તે એવું ના હે ને પડે જાય છે મકાન, તે બસ એનું આ કમ્પ્લીટ બધું થાય. દાયરો જો બધો બેહે ગયો.
સા પાણીની વાટ જોઈને બેઠા. આ બાપ ભાઈ કે તો સા પાણી કરો તો કામ આગળ વધીએ.
હા, એટલે હવે સુખવાલમાં જવું છે પાછું પટલી ખોલ કરી.
બાપ ભાઈ કે તો સા પાણી કરીએ તો કામ આગળ વધીએ, નકર બેઠા એ
એ સાંજે પવન આવે, ભીંજાઈ ગયા આખા ગરમીમાં, અંદર ને અંદર ગરમી બહુ.
વરસાદ છે ને ગરમી બહુ થાય.
વાર ન લાગે કઈ ખા કમ્પ્લીટ થઈ ગયું, પણ એવો જ વાર લાગે નહીં.
આ મોહીને રોકી દીધો કે રોકાઈ જાય ભાઈ, લાદી ફિટ કરવી.
હવે શું વાર લાગે? હવે તાકી લાદી મૂકતો ને ભાગતો જવાનું બાયણે.
હાલો લાદી લોસ થાય હો. જય ડિઝાઇન કામ હાલો લાદી નાખવાનું.
ડિઝાઇન સુપર છે, કઈ ખોટું.
બગાડી બોલે લાદીની.
બગડાટી. અજીત કાકા ઓલો ડાયલોગ તો બોલો, ચલો બોલો.
ચલો હું બોલતા કોઈ ન બોલે કઈ નહીં.
અટાણે મૂડ નથી, એ તો કંઈક આમ ગાડું બાડું નીકળ્યું હોય તો મજા આવે.
અરે બધું ઉપડે જાય, નોકા ઉપડે, એવી નબળી વાત તો કરવાની જ નહીં.
હાલો લાદી હારી લઈએ આપણે.
નબળી વાત નહીં કરવાની ભાઈ.
લાવ મારા માથે આખું પેકેટ ચડાવી દો.
હા તો ઉતારો ભાંગી જાય.
એ લાદી સોટે છે.
આ કેટલા પીસ છે?
આ બધા ઈ મેન આપણે કરવાની છે. બધી હેરખી કેટલી છે?
1 2 3 4 જ છે.
ડિઝાઇન મસ્ત છે દિશા.
બાપ ભાઈ ચાલુ કરી દીધું કામ લાદી ચોટાડવાનું.
અજીત કાકા લાદી હારે અમારે.
લે.
મારા પપ્પા તો અહીં બેઠા.
કાકુ લઈ ગયા ગયો.
ઓલો લઈ ગયા, મૂક દે.
વરસાદ ચાલુ થઈ ગયો, વાવાઝોડું.
રાજીયાનું કામ થાય રિપેર, રાજીયાનું કામ થાય રિપેર.
હાલો તો 10:30 થયા ને તો ભીંગને લઈ લીધું, કારણ કે હે ને વરસાદ જીવો અટાણે બહુ છે પાછું. ને હમણાં નદીમાં કિશનભાઈ પાવા ગયા હતા ને આગળ લઈને આવ્યા.
ને અરે આની માન નથી પુગાડી, બે વાર આવી ખેતરમાં
જો બધી ભીહું આવ્યું.
એ એને ઓલી કોર બાંધવાની હતી.
રાઉન્ડ. હા પણ ઈ ગમે ના બંધાઈ જાય ભાઈ, જગ્યા ઈ એની જગ્યા એવું ન હોય.
ઓલી
અને ખેતરમાં પડાઈ ગઈ હતી ને માન કાઢ્યું બાણે, નકર રગડે નાખા દાદા આખું ખેતર.
ઓલી પાટી ધાવી આની કોર બાંધ.
કહેતી હતી કે મારા પાસે
ભાઈ, અહીંયા લેવાનું નહીં મને
વેફરની બનાવે દિશા
આપણે આમ કરીને ભેગું ચાલુ રાખે, આમ કરીને આમ ભેગું ચાલુ રાખે.
ગવારી.
શું કરે? જેસીબી હાકે કે રેવર કરે?
ટાઈમ ને જતો તે રમે,
હા ભાઈ, વિડીયો નહીં હાલો ભાઈ.
ટાઈમ હે ને જતો તે કિશનભાઈ હે ને રેતી હું રમે.
હાલો તો 11:30 રહ્યો ટાઈમ થઈ ગયો ને મારી મમ્મી અહીં ઘરે ભજીયા તો કે મારે આ સ્પોરો છે સરણી મારે નથી કરવી પડી.
કેટલું બાકી છે દિશા?
હવે તો 4-5 લાદી જ બાકી છે. બાબાઈ કીધું કે જવાય અંદર, એવું કઈ ન હોય.
કીધું
હા, મેં પૂછી લીધું આગળ.
તો કાલથી લબાસા નાખી દઈએ.
તો કાલે હાર લેતા હાલે. હવે મેં કીધું બાપભાઈને આગળ પૂછ્યું મેં તો કે વાંધો નહીં કે.
તો થોડી પૂછી.
હાલો તો વરસાદ તો ફૂલ આવી ગયો ને આપણે હે ને જોઈ લઈએ ભજીયાનું ક્યાં કામ ક્યાં પૂગ્યું. મમ્મી આને શું કરે ખબર?
શું કરે?
કિશનને હે ને ગુલાબજાંબુ ગુલાબજાંબુ કરીને સાહણીમાં નાખીને ખવડાવતો હોય.
હા, એ વાત હાચી હો. જો આ હે ને ગુલાબ જાંબુ જેવા આ ભજીયા હે ને ઘરના હે, ઘઉંનો લોટ.
હું કહું એમ કર,
હું પાછા કોક દીખે ને બનાવીને એટલે આખી રેસીપી જેમાં જણાવી દે વિડીયોમાં. આ ભજીયા જાજા ભાઈ ઓછા આવડતા હોય માણાની. લગભગ હું હે ને આ કરે ને એક બે કોમેન્ટ આવી કે આ ભજીયા કઈ રીતના હે, પણ અમે હે ને આ ભજીયા અમારે પહેલેથી જ આ ભજીયા બહુ ખાઈ બધાય, અને જો અમારે બહુ કરે પણ.
હું કહું એમ કર મમ્મી.
તો હે ને આમાં ઘઉંનો લોટ અને ગર, ઘઉંનો લોટ, ગર અને સાજીના થોડાક ફૂલ ને પાણી.
પાણી.
બસ સાજીના ફૂલ જે આપણે ભજીયામાં નાખીએ ને એના અડધા નાખવાના. લોટ, ગર અને સાજીના ફૂલ નાખે ને પાણીથી ડોઈ નાખવાનું. ને આપણે જે પુડલા કરીએ ને એ જ રીતનું આનું બધું ડોયું થાય. પુડલાનું થોડુંક આસું હોય ને આ થોડુંક જાડું હોય. તો આ રીતના ઓલા ભજીયાનો લોટ હોય ને એ જ રીતનો લોટ આમાં હોય, એમાં કંઈ ફેર ન હોય. બસ
હું કહું એમ કર તું. જો આવ્યો
કઈ રીતે કિશન ગુલાબ જાંબુ બનાવ્યા કિશન કાલુ નો કે ને
હા હા હા, ભજીયા છે રમવાનું.
ગુલાબ જાંબુ છે,
એ કે આ હા હા ભજીયા છે કે.
એને ખબર છે તે.
અરે કોરો કાપો લાવો તો કે કોઈ.
હા આપા હો, એ કાલુ નો કે મમ્મી ગુલાબ જાંબુ કરી દે. આજે ગુલાબ જાંબુ જેવા સેજ હે ને રાખ્યા હોત ને તો કારા પડે જાત, તો ગુલાબ જાંબુ જેવા થઈ જાત. હાલો એવું બધું હાલે ને ચણા લોટના હે બાકી કરવાના. મસાલો તૈયાર થઈ ગયો, લોટ થઈ ગયો
હવે મોડું થાય.
અને હાલો મોડું થાય. આ
હાલો તો 3 વાગી ગયા ને અજીત કાકા હે ને માફ કરે. ત્યાંથી શું લેવાનું છે?
હવા એક જ મિનિટ.
એક નંબર લાદીનું કામ થઈ ગયું ને હવે થોડું ઘણું બાકી છે.
ચાલુ જ નથી.
હાલો તો 3:30 વાગી ગયા ને હે ને સા બની ગયો. લાય પડ્યો તા તો હું પૂગી જાય આગળ,
ખુરશી ખાલી થઈ ગઈ, ખુરશી ખાલી થઈ ગઈ.
તા હું પૂગી જાય આગળ.
પાણી નાખીને ધોવું અને ધોવું પડશે.
સારું, હા.
હા, ધોવું પડી જાય તો સુકાઈ જાય ને પછી ધોઈ નાખ્યું. બસ પટ્ટા હે બાકી મારવાના, એટલા આ લગન હે. ક્યાં ખુરશી રોકાઈ ગઈ ને? ખુરશી ખુરશી કરતી જો, ખુરશી રોકાઈ ગઈ તારી. હાલો બધા જસા પાણી પીએ ને મારે હે જવાનું ભીહું સારવા.
હાલો તો 5:30 વાગી ગયા ને અમારે હે ને એવડા એવડા તુરિયા થઈ ને એટલે એક શેકમાં તમે શ્યારે જ રહી રહી.
હજુ તો નાનું હો, આનાથી મોટા હતા.
ને અટાણે હે ને પવન ને બધું બહુ ઉપડી ગયું, એનું કારણ છે કે બહુ વરસાદ અંધાર્યો અને અમારે જેવા લાદીનું નતું કામ એ બધું પૂરું થઈ ગયું. તો બસ એવું બધું હાલે અને અટાણે હે ને વરસાદ આવી એવું લાગે ને બસ અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાને મહાદેવ મહાદેવ.